Hello guys, welcome to my new vlog. કેમ છો બધા? આજે સન્ડે છે અને એઝ યુઝ્યુઅલ 10 વાગે ઉઠ્યા છે. બહાર બહુ મસ્ત મોસમ છે. જો, મારા ઘરનો વ્યૂ છે બાલ્કનીનો. ચા રેડી થઈ ગઈ છે, ચા પીશું હવે. એકચ્યુઅલી ઉભરાઈને એક વખત સાફ કરી જવા આટલી બચી છે. ચલો, ચા પી લઈએ. ચલો, it's chai time અને ચા નાસ્તો કરવા એઝ યુઝ્યુઅલ અમારી જગ્યા ઉપર બેસી ગયા છે.
Sunday is a lazy day.
Enjoying tea time. તો ગાઈઝ, આજે લંચમાં છે પાપડ વડી, અરે સોરી, પાપડ વડી નહીં, વડી, કાંદાનું શાક અને રોટલી, જે મેં પહેલી વાર બનાવ્યું તો મને રેસીપી નથી ખબર. મમ્મીને પૂછી પૂછીને બનાવ્યું છે. અત્યારે બને છે આવી રીતે અને હું અહીંયા રોટલી કરું છું. શ્વેતાંગ બહાર ગયા છે હેરકટ ને એવું કરાવવા, આવે એટલે જમી લઈએ. અને એક વાત એ કહેવાની રહી ગઈ કે અત્યારે મારા ફ્રેન્ડ્સ આવે છે, તો જમી લઈએ, એના પછી આજે આખો દિવસ એવી રીતે જ સ્પેન્ડ થશે. બની શકે તો વ્લોગ કરીશ. તો હવે જોઈએ, હજી તો મારે નાહવાનું પણ બાકી છે. આજે બહુ જ લેઝી સન્ડે થઈ ગયો છે. વૈષ્ણવી અહીંયા ટીવી જોઈ છે, એને પણ બાકી. અને દિહાન સૂઈ ગયો છે. તો ચલો, ફટાફટ જમી લઈએ અને પછી એ લોકો સાથે ગપશપ કરીશું. હા.
અને
તમે ખોલી કાઢેલું હતું. આવો. આ તો ઘર ભૂલી ગયા કે હું તમે તો?
વજન વજન ઉતારી દો ખાસું.
કોણે? કઈ નહીં, 85 કિલો છે તો.
85 નો 58 થઈ જાય તે ઉતારવાનું.
હું છે હાર્દિક, હાર્દિક તો
થોડી વાર રહીને જઈએ તો એમને જમવા કરવાનું પતી જાય.
હા, એટલે આ ભાઈ જીમમાંથી મોડા આવે ને પછી કામ વાળી. મેં કીધું હવે એ જાય ને પછી ખાવા બેસી, એની સામે ખાવાની મજા નહીં આવે એટલે.
નવું કર્યું આ બધું કબાટ બબાટ હે?
હા, ફર્નિચર કરે.
તમે હવે આયા જ નહીં.
ફર્નિચર કરે ને?
પેલી તમારી મહારાજાની ખુરશીઓ પડી હતી ને.
હા, એ આ બધું નવું કરાયું.
બધું નવું.
હા, એ નવું લાગે.
તમારા વરસ ઉપર થઈ ગયું તો ભાઈ આ.
થઈ જાય ને આમ. એમ નહીં, એમ ઊંધી નહીં, પેલો દોઢિયો આમ ના આવે નીચે, આ બાજુ. ઉપર ઉપર.
ના, આમ જ છે.
નીચે ના આવે.
ના, લટકાવવાનું એ રીતે જ હતું.
એટલે બંધ કર્યું.
હા, વિધિ બોલી ગઈ.
તમારે જે આ છે ને, જે આ ઉપર છે ને, જે ગોળાકારમાં ભરાવાનું, એ એટલે થોડું નીચે રે, એટલે થોડું નીચે રે.
આ નીચેનું બી આવે, નીચેનું બી આવે. ચલો, દિયાનભાઈ માટે શું ગિફ્ટ આવી છે?
हेलो गाइस, तो पूरा दिन आज व्लॉग करने का टाइम नहीं मिला है क्योंकि अभी भी एक दूसरे मेहमान आ गए हैं।
લાવ એને લઈ.
पूरा दिन भी मेहमान थे।
એ જ.
अभी हमने चाय नाश्ता किया है और गेस्ट आए हैं तो उनको अटेंड करना पड़ेगा। નવી લેસન કરીને હવે પાછી એઝ it is mobile લઈને બેસી ગઈ છે. કાલે જ ના પાડેલી તો બી. બધા મહેમાન જતા રહ્યા અને
વૈષ્ણવીનું હોમવર્ક બી થઈ ગયું.
આજે આખો દિવસ અમારો મહેમાન મહેમાનમાં ગયો.
આજે મહેમાનનું હોસ્ટિંગ અને હોસ્ટિંગ જ ચાલ્યું.
બહાર જવાનો પ્લાન હતો ને છેલ્લે ખીચડી ઉપર આવીને અટક્યું છે. બધા સ્વાદ મોઢામાં જ રહી ગયા, ખીચડી મુકાઈ ગઈ. શું બોલ્યા?
ચાલે બંધ.
Say it again. એ બેટુ, શું કહેતા હતા?
કાલથી મારા માટે રોજ ખીચડી જ બનાવવાની, એવરી ડે ખીચડી.
કારણ કે આવું કીધું છે, જોઈએ હવે કાલે સાંજે ડિનરમાં શું કહેશે એ આપણે પાછા રેકોર્ડ કરીશું. તો ગાઈઝ, વ્લોગ એન્ડિંગ કરવાનું રહી ગયું હતું એટલા માટે ખાલી દિહાનની આ ક્લિપ નાખી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching. Bye with Dihan sweet smile coming. Bye bye everyone.